નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે બે હજાર ત્રેવીસ ચોવીસની નવી આવૃત્તિ પ્રમાણેની, એ સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર બાર ઉદ્યોગ, તેનું સોલ્યુશન્સ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ આઠના તમામ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનના વિડીયો મુકાઈ ગયા છે અને તેની પીડીએફ પણ આપણી એપ્લિકેશનમાં મુકાઈ ગયેલી છે. જો તમારે પીડીએફનો અભ્યાસ કરવો હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ઓશન કોચિંગ ક્લાસીસ, અને તે ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જોઈએ આગળના પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે કૃષિ આધારિત ઉદ્યોગ તો કે સુતરાઉ કાપડ ઉદ્યોગ, તો ખનિજ આધારિત ઉદ્યોગ કયો? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સિમેન્ટ ઉદ્યોગ. બીજો સવાલ, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, તો ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કયા? તો જવાબ આવશે ઓપ્શન સી, ટિસ્કો. ત્યારબાદ ત્રીજો સવાલ, નીચેનામાંથી ઉદ્યોગના સ્થાનિકીકરણ પર કયા પરિબળો અસર કરે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, જેની અંદર આપણને આપેલું છે એક, ત્રણ અને ચાર. તો એકની અંદર આપણો જવાબ છે કાચા માલની ઉપલબ્ધતા, ત્રણની અંદર છે આપણો જવાબ બજારની ઉપલબ્ધતા અને ચારની અંદર છે પરિવહનની સુવિધા. તો આ ત્રણેય વસ્તુ છે તે ઉદ્યોગોના સ્થાનિકીકરણ પર અસર કરતા પરિબળો છે. આગળ ચોથો સવાલ, નીચેનામાંથી ભારતના ઔદ્યોગિક પ્રદેશો માટે કઈ જોડ સાચી નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, વિશાખાપટ્ટનમ, મધ્યપ્રદેશ. ત્યારબાદ પાંચમો સવાલ, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, શણ. પછી છઠ્ઠો સવાલ, મને ઓળખો, હું જાપાનનું કાપડનું ઉત્પાદનનું મહત્વનું કેન્દ્ર છું. તો જવાબ આવશે ઓપ્શન સી, ઓસાકા. સાતમો સવાલ, ઈસવીસન અઢારસો ચોપનમાં ભારતમાં પહેલી સફળ યાંત્રિક કાપડ મિલની સ્થાપના કયા સ્થળે થઈ હતી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, મુંબઈ. પછી આગળનો આઠમો સવાલ, ધારો કે તમારા મિત્ર કાપડ ઉદ્યોગના માલિક છે, તો નીચેનામાંથી કયો પાક કાપડ ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ કાચો માલ છે જે તમારા મિત્ર તેના ઉદ્યોગ માટે ખરીદી કરશે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, કપાસ. નવમો સવાલ, મને ઓળખો, મને ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખ મળી હતી. તો જવાબ આવશે ઓપ્શન ડી, અમદાવાદ. ત્યારબાદ દસમો સવાલ, નીચે આપેલા મુખ્ય કેન્દ્ર અને તેની યોગ્ય વિગતો સાથે જોડો. તો એમાં આપણને ઓપ્શન અ આપેલો છે, તેની સામે આપણને આપેલો છે ઓપ્શન બ, અને આપણે તેના યોગ્ય રીતે જોડકા જોડવાના છે. તો એમાં પહેલું છે આપણું ઓસાકા, તો ઓસાકાને આપણે જોડીશું જાપાનનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદનનું કેન્દ્ર. બીજું છે અમદાવાદ, અમદાવાદને આપણે જોડીશું ઓપ્શન એ ભારતનું માન્ચેસ્ટર. પછી ત્રીજું છે પીટર્સબર્ગ, તો પીટર્સબર્ગને આપણે જોડીશું ઓપ્શન એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદનું કેન્દ્ર. પછી ચોથું છે જમશેદપુર, જમશેદપુરને આપણે જોડીશું ભારતનું લોખંડ પોલાદનું ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. પછી પાંચમું છે બેંગલુરુ, તો બેંગલુરુને આપણે જોડીશું ઓપ્શન ડી સાથે માહિતી તકનીક ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. તો આપણો અહીં જવાબ બને છે ઓપ્શન ડી. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું કેન્દ્ર સ્ટીલ ઉત્પાદક નથી? તો જવાબ આવશે ઓપ્શન એક જયપુર. બારમો સવાલ, નીચેનામાંથી કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી મત્સ્ય ઉદ્યોગ. તેરમો સવાલ, સહકારી ક્ષેત્રના ઉદ્યોગ આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, તો સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગ કયા? તો જવાબ આવશે ઓપ્શન એ મારુતિ લિમિટેડ. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ભારતમાં સુવર્ણરેખા અને ખરકઈ નદીઓ કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન સી ઝારખંડ. પંદરમો પ્રશ્ન, સંયુક્ત રાજ્ય અમેરિકાના લોખંડ પોલાદ ઉદ્યોગના મહત્વના કેન્દ્ર પીટર્સબર્ગને કઈ નદીઓ દ્વારા જળજથ્થો પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ ત્રણેય, એટલે કે આપ્રહિયો, મોનોગહેલા અને હેલ્ધની. પછી છઠ્ઠો સવાલ છે, માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી સંદર્ભે કેલિફોર્નિયા, તો સિલિકોન વેલી ભારત, તેનો જવાબ આવશે ઓપ્શન બી બેંગલુરુ. વિદ્યાર્થી મિત્રો, તમને પીડીએફ મળી રહે સરળતાથી તે માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેને જ એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે, જે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. તો તેની અંદર તમને કઈ કઈ વસ્તુ મળવાની છે? તો કે તેમાં તમને ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના પીડીએફ મળી રહેવાની છે. કેવી, કયા પ્રકારની પીડીએફ? તો કે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું, ઘણી બધી વસ્તુની પીડીએફ તમને છે આ એપ્લિકેશનમાંથી મળી રહેવાની છે. તો ફટાફટ અત્યારે જ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. જોઈએ આગળ પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, સુરત સાબરમતી નદીના કિનારે આવેલું છે, તો જવાબ આવશે ખોટું. બીજો સવાલ, સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશ્વના પ્રાચીન ઉદ્યોગોમાંનો એક છે, તો તેનો જવાબ આવશે સાચું. પછી ત્રીજો સવાલ છે, માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી કેલિફોર્નિયા સિલિકોન વેલી અને ભારતના ઇન્દોર છે, તો જવાબ આવશે ખોટું. ચોથું સવાલ, ખાણ ઉદ્યોગ એટલે પૃથ્વીના પેટાળમાંથી ખનિજો બહાર કાઢવાની પ્રવૃત્તિ છે, તો જવાબ આવશે સાચું. પાંચમો સવાલ, વન આધારિત ઉદ્યોગમાં ફર્નિચર અને કાગળના ઉદ્યોગનો સમાવેશ થાય છે, તો જવાબ આવશે સાચું.
ત્યારબાદ છઠ્ઠો સવાલ, જે ઉદ્યોગની માલિકી અને સંચાલન સરકારનું હોય તેવા ઉદ્યોગને ખાનગી ઉદ્યોગો કહે છે. તો જવાબ આવશે ખોટું. સાતમો સવાલ, ઔદ્યોગિકરણથી શહેરો અને નગરોનો વિકાસ અને વૃદ્ધિ થતી નથી. તો જવાબ આવશે ખોટું. આઠમો સવાલ, વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો તરીકે પૂર્વોત્તર અમેરિકા, પશ્ચિમ અને મધ્ય યુરોપ તેમજ પૂર્વ એશિયા છે. તો જવાબ આવશે સાચું. નવમો સવાલ, માહિતી તકનીક એટલે કે IT ઉદ્યોગ એક નવા પ્રકારનો વિકસતો ઉદ્યોગ છે. સાચું. દસમો સવાલ, કુદરતી રેસાઓમાં નાયલોન, પોલિએસ્ટર, એક્રેલિક અને રેયોનનો સમાવેશ થાય છે. તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા રચો. તો એમાં આપણને વિભાગ અ અને વિભાગ બ આપેલા છે, તેને આપણે જોડવાના છે. પેલું સમુદ્ર આધારિત ઉદ્યોગ, તો તેને આપણે જોડીશું ઓપ્શન સી મત્સ્ય ઉદ્યોગ સાથે. બીજું છે પશુ આધારિત ઉદ્યોગ, તેને આપણે જોડીશું ઓપ્શન ડી ચર્મ ઉદ્યોગ સાથે. ત્રીજું છે ખનિજ આધારિત ઉદ્યોગ, તેને આપણે જોડીશું ઓપ્શન એ સિમેન્ટ ઉદ્યોગ સાથે. અને ચોથું છે કૃષિ આધારિત ઉદ્યોગ, તેને આપણે જોડીશું ઓપ્શન બી શણ ઉદ્યોગ સાથે. ત્યારબાદ આગળનો પ્રશ્ન વિભાગ અ એને જોડીશું વિભાગ બ સાથે. તો એમાં આપણને વિભાગ અ ની અંદર પેલું આપેલું છે ઢાકા, તો ઢાકાને આપણે જોડીશું મલમલનું કાપડ સાથે. બીજું છે મછલીપટ્ટનમ, તેને આપણે જોડીશું ઓપ્શન સી છીંટનું કાપડ સાથે. ત્રીજું છે કાલિકટ, તેને જોડીશું ઓપ્શન ડી સુતરાઉ કાપડ સાથે. અને ચોથું છે સૂતર સુરત, તેને આપણે જોડીશું ઓપ્શન એ સોનેરી જરીના કામવાળું સુતરાઉ કાપડ સાથે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ છે, સૂતરમાંથી ખાલી જગ્યા વણવાની એક પ્રાચીન કળા છે. તો જવાબ આવશે કાપડ. પછી બીજો સવાલ, મુંબઈ પછી ભારતમાં બીજું સૌથી મોટું સુતરાઉ કાપડ નિર્માતા નગર ખાલી જગ્યા બની ગયું. તો જવાબ આવશે ઓપ્શન સોરી અમદાવાદ. પછી ત્રીજું છે, જાપાનના માન્ચેસ્ટર તરીકે ખાલી જગ્યા ઓળખાય છે. તો જવાબ આવશે ઓસાકા. પછી ચોથું છે, ઉત્તર અમેરિકામાં સિલિકોન વેલી ખાલી જગ્યાની પર્વતમાળા નજીક આવેલી છે. તો જવાબ આવશે રોકીઝ. પછી પાંચમું છે, ગુજરાતના ખાલી જગ્યા જિલ્લામાં સરકાર દ્વારા મળતા પ્રોત્સાહનોથી ઉદ્યોગનો વિકસ્યો ઉદ્યોગનો વિકાસ થયો છે. તો જવાબ આવશે કચ્છ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ બી, તફાવત જણાવો. તો એમાં પહેલો તફાવત છે કે સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ અને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. તો જોઈએ સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગનો પહેલો મુદ્દો, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગની માલિકી સરકારની પોતાની હોય છે, તેમજ તેનું સંચાલન પણ સરકાર હસ્તક હોય છે. દાખલા એનો બીજો મુદ્દો, દાખલા તરીકે એરોનોટિકલ લિમિટેડ, ત્યારબાદ Steel Authority of India Limited, Heavy Electronics Limited વગેરે ઉદ્યોગો સાર્વજનિક એટલે કે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે. જ્યારે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગમાં પહેલો મુદ્દો આવશે, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગની માલિકી વ્યક્તિગત માલિકની પોતાની હોય છે, તેમજ તેનું સંચાલન પણ માલિક હસ્તક હોય છે. દાખલા તરીકે ટિસ્કો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વગેરે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ.
જમશેદપુર અને પીટરબર્ગ. તો જમશેદપુરમાં આપણો પહેલો મુદ્દો આવશે, જમશેદપુર ભારતનું એક મહત્વનું લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર છે. ત્યારબાદ તેમાં બીજો મુદ્દો આવશે, લોખંડ પોલાદ ઉદ્યોગ માટે પૂરતો જળજથ્થો ખરકઈ અને સુવર્ણરેખા નદીમાંથી પ્રાપ્ત થાય છે. જ્યારે પીટરબર્ગમાં આવશે પહેલો મુદ્દો, પીટરબર્ગ એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું એક મહત્વનું લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર છે. તેમાં બીજો મુદ્દો આવશે, લોખંડ પોલાદ ઉદ્યોગ માટે પૂરતો જળજથ્થો એહિયો, મોનોગેહલા અને એલ્ધની નદીમાંથી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આગળનું બેંગલુરુ અને કેલિફોર્નિયા. તો બેંગલુરુ ભારતમાં આવેલું છે, કેલિફોર્નિયા ઉત્તર અમેરિકામાં આવેલું છે. ત્યારબાદ બીજું, અહીં વર્ષ બેંગલુરુમાં બીજો મુદ્દો, અહીં વર્ષભર સમઘાત આબોહવા રહે છે. કેલિફોર્નિયાનો બીજો મુદ્દો, અહીં વર્ષભર આબોહવા સમશીતોષ્ણ રહે છે. ત્યારબાદ આગળનો તફાવત કે કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગો. તો કૃષિ આધારિત ઉદ્યોગમાં પહેલો મુદ્દો આવશે, ખેતી આધારિત ઉદ્યોગનો કાચો માલ ખેત પેદાશોમાંથી મળે છે. ઉદાહરણ તરીકે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, શણ, ઊની કાપડ, કાગળ, ખાંડ, ખાદ્ય તેલ વગેરે બનાવવાના ઉદ્યોગો ખેતી આધારિત ઉદ્યોગો છે. હવે જોઈએ ખનિજ આધારિત ઉદ્યોગો. તો તેમાં પહેલો મુદ્દો આવશે, ખનિજ આધારિત ઉદ્યોગનો કાચો માલ જમીનમાંથી ખોદીને મળે છે. ઉદાહરણ તરીકે લોખંડ પોલાદ, સિમેન્ટ, રસાયણો, કાચ વગેરે બનાવવાના ઉદ્યોગો તેમજ એલ્યુમિનિયમ, તાંબુ, ખાતર, પરિવહન ઉપકરણ અને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ ખનિજ આધારિત ઉદ્યોગો છે. ત્યારબાદ આગળનો તફાવત, ભારતનું માન્ચેસ્ટર અમદાવાદ અને જાપાનનું માન્ચેસ્ટર ઓસાકા. તો ભારતનું માન્ચેસ્ટર અમદાવાદમાં પહેલો મુદ્દો છે, અમદાવાદ ભારતનું મહત્વપૂર્ણ કાપડ કેન્દ્ર છે. ત્યારબાદ બીજો મુદ્દો, અમદાવાદના કાપડ ઉદ્યોગ માટે કાચો માલ ભારતમાંથી જ મળી રહે છે. જ્યારે જાપાનનું માન્ચેસ્ટર ઓસાકા, તેમાં પહેલો મુદ્દો આવશે, ઓસાકા જાપાનનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદન કેન્દ્ર છે. તેમાં બીજો મુદ્દો, ઓસાકાનું કાપડ ઉદ્યોગ સંપૂર્ણપણે આયાતી કાચા માલ પર આધારિત છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદન કેન્દ્રો કયા કયા છે? તો જવાબ આવશે, સ્ટીલના ઉત્પાદન કેન્દ્રો નીચે પ્રમાણે છે. પેલું ભિલાઈ છત્તીસગઢમાં, બીજું દુર્ગાપુર અને બર્નપુર પશ્ચિમ બંગાળમાં, ત્રીજું બોકારો અને જમશેદપુર ઝારખંડમાં, ચોથું રૂરકેલા એટલે કે રાઉરકેલા ઓડિશામાં, પાંચમું ભદ્રાવતી અને વિજયનગર કર્ણાટકમાં, છઠ્ઠું વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશમાં અને સાતમું સાલેમ એટલે કે સેલમ તમિલનાડુમાં. ત્યારબાદ બીજો સવાલ, કૃષિ આધારિત ઉદ્યોગના ઉદાહરણો જણાવો. તો તેનો ઉત્તર આવશે સુતરાઉ કાપડ, શણનું કાપડ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, ખાદ્ય તેલો વગેરે બનાવવાના ઉદ્યોગો કૃષિ આધારિત ઉદ્યોગો છે.
ત્યારબાદ ત્રીજો સવાલ, કાચા માલના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. તો જવાબ આવશે, કાચા માલના સ્ત્રોતને આધારે ઉદ્યોગોને કૃષિ આધારિત ઉદ્યોગો, પશુ આધારિત ઉદ્યોગો, સમુદ્ર આધારિત ઉદ્યોગો, વન આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગોના જૂથમાં વહેંચી શકાય. ચોથો સવાલ, તમારા વિસ્તાર અને તેની આજુબાજુમાં કયા કદી કયા ઉદ્યોગો જોવા મળે છે? તો જવાબ આવશે, અમારા વિસ્તારમાં કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગ, ખાંડ બનાવવાનો ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ અને કૃષિ તેમજ પશુપાલન આધારિત ઉદ્યોગો જોવા મળે છે. ત્યારબાદ પાંચમો સવાલ છે, પશુ આધારિત ઉદ્યોગો કોને કહેવાય? તેના કોઈ પણ બે ઉદાહરણો જણાવો. તો જવાબ આવશે, જે ઉદ્યોગમાં કાચા માલનો સ્ત્રોત પશુ હોય તેને પશુ આધારિત ઉદ્યોગ કહે છે. દાખલા તરીકે ડેરી ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ અને માંસ ઉદ્યોગ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, માલિકીના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. તો જવાબ આવશે, માલિકીના આધારે ઉદ્યોગને સાર્વજનિક, ખાનગી, સહકારી અને સંયુક્ત એમ ચાર જૂથોમાં વિભાજિત કરી શકાય છે. આગળનો પ્રશ્ન સાતમો, આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે કયો ઉદ્યોગ ઓળખાય છે, શા માટે? તો જવાબ આવશે, લોખંડ પોલાદ ઉદ્યોગ એ આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે ઓળખાય છે, કારણ કે આપણી ઘણી બધી જરૂરી વસ્તુઓ, ઘણી બધી ચીજ વસ્તુઓ અને લોખંડ પોલાદમાંથી બનતી હોય છે. જેમ કે વહાણો, રેલગાડીથી લઈને નાની ટાંકણી સુધીના તમામ યંત્રો લોખંડમાંથી બને છે. ત્યારબાદ આઠમો સવાલ, આપણા ગામ કે વિસ્તારમાં ઉદ્યોગમાં ઉપયોગમાં લઈ શકાય તેવા કયા કયા પ્રકારના કાચા માલ મળે છે? તો જવાબ આવશે, આપણા ગામ કે વિસ્તારમાં ઉદ્યોગમાં ઉપયોગમાં લઈ શકાય તેવા કાચા માલમાં કપાસ, દૂધ, શણ, તેલીબિયા, પ્લાસ્ટિક, લોખંડ વગેરે કાચા માલ મળે છે. નવમો સવાલ, કુદરતી સંસાધન આધારિત ઉદ્યોગમાં કયા કયા ઉદ્યોગનો સમાવેશ થાય છે? તો તેનો જવાબ આવશે, કુદરતી સંસાધનો આધારિત ઉદ્યોગો. આ ઉદ્યોગોમાં પશુપાલન, ડેરી ઉદ્યોગ, માંસ ઉદ્યોગ, ઊન ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, જંગલ ઉદ્યોગ, મરઘા બચ્ચા બતકા સંવર્ધન, રેશમ કીડા સંવર્ધન, મધમાખી સંવર્ધન, યાંત્રિકીકરણ આધારિત ઉદ્યોગો વગેરે ઉદ્યોગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ આગળનો દસમો સવાલ, સરકાર ઉદ્યોગોના પ્રોત્સાહન માટે શું મદદ કરે છે? તો જવાબ આવશે, સરકાર સસ્તા ભાવની વીજળીની ઉપલબ્ધતા, ઓછા પરિવહન ખર્ચ તથા અન્ય માળખાગત સુવિધાઓ પૂરી પાડીને ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે. આગળનો પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે ઉદ્યોગ. તો તેનો જવાબ આવશે, કોઈ પણ કાચા માલનું યાંત્રિક સાધનોની સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ઔદ્યોગિક પ્રદેશ. તો તેનો જવાબ આવશે, જે પ્રદેશમાં અનેક પ્રકારના ઉદ્યોગો એકબીજાની નિકટ આવેલા હોય તે પ્રદેશને ઔદ્યોગિક પ્રદેશ કહેવાય. જેમ કે મુંબઈ, પુણે સમૂહ, બેંગ્લોર તમિલનાડુ પ્રદેશ, હુગલી પ્રદેશ, અમદાવાદ અને વડોદરા પ્રદેશ.
ત્યારબાદ આગળનો પ્રશ્ન ત્રીજો, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો. તો તેનો જવાબ આવશે જે ઉદ્યોગની માલિકી સરકારની પોતાની હોય તેમજ તેનું સંચાલન પણ સરકાર હસ્તક હોય તેને સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો કહે છે. આગળ ચોથો પ્રશ્ન, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. આ ક્ષેત્રના ઉદ્યોગનું સંચાલન વ્યક્તિ અને વ્યક્તિઓના સમૂહ દ્વારા થાય છે, તેને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ કહે છે. પાંચમું, ખનિજ આધારિત ઉદ્યોગ. તો તેનો જવાબ આવશે ખનિજ આધારિત ઉદ્યોગનો કાચો માલ જમીનમાંથી ખોદી કાઢેલા ખનિજોમાંથી મળે છે, જેને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિધાનો માટે કારણ આપો. તો એમાં પહેલો સવાલ છે, પોલાદ માટે મોટે ભાગે આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ કહેવાય છે. જવાબ આવશે લોખંડ પોલાદ ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે, કારણ કે પહેલો મુદ્દો, આપણા ઉપયોગની ઘણી બધી ચીજવસ્તુઓ પોલાદમાંથી બનેલી હોય છે અથવા પોલાદમાંથી બનેલા ઓજારો અને મશીનો યંત્રોમાંથી બનેલી છે. બીજું, વહાણો, રેલગાડીઓ, પરિવહનના અન્ય સાધનો વગેરે લોખંડ પોલાદમાંથી બનાવવામાં આવે છે. સોય, સેફ્ટી પિન કે ટાંકણીથી માંડીને કદાવર યંત્રો લોખંડ પોલાદમાંથી બને છે. ચોથું, ખનિજ તેલના કુવાઓનું ક્ષારકામ પોલાદમાંથી બનાવેલા મશીનો વડે કરવામાં આવે છે. પાંચમું, પોલાદમાંથી બનેલી પાઇપલાઇનો દ્વારા પેટ્રોલિયમની પેદાશોનું પરિવહન કરવામાં આવે છે. છઠ્ઠું, જમીનમાંથી ખનિજોનું ખોદકામ પોલાદના ઉપકરણો વડે થાય છે. સાતમું, ખેતીના ઓજારો મોટાભાગે પોલાદમાંથી બનાવાય છે. આઠમું, મોટી ઇમારતોનું માળખું એટલે કે સ્ટ્રક્ચર પોલાદનું બનાવવામાં આવે છે. નવમું, સંરક્ષણની શસ્ત્ર સામગ્રી લોખંડ પોલાદમાંથી બનાવાય છે. આ ઉપરાંત બીજા અનેક ઉદ્યોગોના વિકાસનો આધાર પણ લોખંડ પોલાદ ઉદ્યોગ પર રહેલો છે. આમ ઉપયુક્ત કારણો લોખંડ પોલાદ ઉદ્યોગને આધુનિક ઉદ્યોગના મેરુદંડ એટલે કે કરોડરજ્જુ તરીકે પુરવાર કરે છે. ત્યારબાદ બીજું કારણ કે ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર અમદાવાદ છે. તો તેનો જવાબ આવશે કે ગુજરાતમાં સાબરમતી નદીના કિનારે આવેલા અમદાવાદમાં ઈસવીસન અઢારસો એકસઠમાં સુતરાઉ કાપડની પહેલી મિલ સ્થપાઈ. ભારતમાં મુંબઈ પછી અમદાવાદ સુતર સુતરાઉ કાપડ ઉદ્યોગનું બીજું સૌથી મોટું ઉત્પાદક શહેર બન્યું. અમદાવાદમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ વિકસવાના મુખ્ય કારણો આ પ્રમાણે હતા. પહેલું, અમદાવાદનું કપાસનું ઉત્પાદન કરતા પ્રદેશોની ખૂબ જ નજીક આવેલ છે, તેથી સુતરાઉ કાપડની મિલો માટે તે કાચો માલ સરળતાથી મળે છે. બીજું, અહીંના સપાટ મેદાનો મિલોની સ્થાપના કરવા માટે અનુકૂળ છે. ત્રીજું, અહીંની મિલોમાં કામ કરવા માટે ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી અહીં આવીને વસેલા કુશળ મજૂરો અને કારીગરો મળી રહે છે. ત્યારબાદ ચોથું અમદાવાદ મોટું રેલવે જંકશન છે. વળી તે સડક માર્ગે દેશના અન્ય ભાગો સાથે જોડાયેલું છે. તેથી કાચો માલ લાવવાની અને તૈયાર થયેલો માલ દેશના વિવિધ ભાગોમાં મોકલવાની ઉત્તમ સગવડ છે. પાંચમું, ઉત્તરની નજીક આવેલા ગુજરાતની નજીક આવેલા મહારાષ્ટ્રમાં મુંબઈ બંદર આવેલું છે. તે અમદાવાદના કાપડ ઉદ્યોગ માટે જરૂરી યંત્ર સામગ્રીની આયાત કરવાની અને સુતરાઉ કાપડના નિકાસની સારી સગવડ પૂરી પાડે છે. છઠ્ઠું, અમદાવાદમાં મિલો શરૂ થઈ એ પહેલાં પણ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસેલો હતો, એટલે અહીં આ ઉદ્યોગના કુશળ કારીગરો મળી રહે છે. ગ્રેટ બ્રિટનના માન્ચેસ્ટર શહેરના સુતરાઉ કાપડના ધમધમતા ઉદ્યોગની જેમ અમદાવાદમાં પણ સુતરાઉ કાપડ ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો હતો. ત્રીજો પ્રશ્ન, પીટરબર્ગ એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદ ઉદ્યોગનું એક મહત્વનું નગર છે. તો જવાબ આવશે, પીટરબર્ગ યુએસએનું લોખંડ પોલાદ ઉદ્યોગનું એક મહત્વનું શહેર છે. સ્થાનિક સગવડો મળેલી હોવાથી અહીં લોખંડ પોલાદ ઉદ્યોગ મોટા પાયે વિકસ્યો છે. એનું કારણ છે, પેલું, આ ઉદ્યોગ માટેનો કોલસો પીટરબર્ગની ખાણોમાંથી મળી રહે છે. બીજું, મિનિસોટાની લોખંડની ખાણોમાંથી તેને લોહ અયસ્ક મળે છે. ત્રીજું, એ ખાણો પીટરબર્ગની વચ્ચે ગ્રેટ લેક્સનો શ્રેષ્ઠ જળમાર્ગ આવેલો છે. તે લોહ અયસ્કના નૌકા પરિવહન માટે સસ્તો જળમાર્ગ છે. ચોથું, ઓહિયો, મોનોગેહેલા અને એલ્ધની નદીઓમાંથી કારખાના માટે પાણીનો પૂરતો જથ્થો મળે છે. આ બધા કારણોસર આજે પીટરબર્ગમાં લોખંડ પોલાદના ખૂબ વિશાળ કારખાના આવેલા છે. એ કારખાના પીટરબર્ગ ઉપર મોનોગેહલા અને એલ્ધની નદીઓની ખીણમાં તથા પીટરબર્ગની નીચે ઓહિયો નદીના કિનારે આવેલા છે. પીટરબર્ગના લોખંડ પોલાદના કારખાનામાં તૈયાર થયેલું શુદ્ધ પોલાદ ધોરીમાર્ગે અને જળમાર્ગે બજારમાં મોકલવામાં આવે છે. આગળનો ચોથો પ્રશ્ન, ઉદ્યોગોનો વિકાસ અમુક ક્ષેત્રમાં ઝડપથી થાય છે. તો જવાબ આવશે, ઉદ્યોગો અમુક ક્ષેત્રમાં વધુ વિકસવાના કારણો પરિબળો આ પ્રમાણે છે. પેલું, કાચા માલના ક્ષેત્રો અને કાચા માલની સરળતાથી ઉપલબ્ધિ. બીજું, પૂરતા વિશાળ સમથળ મેદાનો. ત્રીજું, સાનુકૂળ આબોહવા. ચોથું, પાણીનો પર્યાપ્ત પુરવઠો. પાંચમું, કુશળ શ્રમિક અને કારીગરોની સરળતાથી ઉપલબ્ધિ. છઠ્ઠું, આયાત નિકાસ માટે બંદરની સગવડતા. સાતમું, રેલમાર્ગ અને સુવિકસિત જમીન માર્ગોની સગવડ. આઠમું, બજારોની ઉપલબ્ધિ અને નવમું છે બેન્કિંગ વ્યવસ્થા વગેરે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, માહિતી તકનીક ઉદ્યોગ વર્તમાન સમયમાં વૈશ્વિક બની ગયો છે. તો જવાબ આવશે, માહિતી તકનીક ઉદ્યોગને કારણે વિશ્વ સ્તરે ટેકનોલોજી, રાજનીતિ, સામાજિક અને આર્થિક ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. તેથી વર્તમાન સમયમાં માહિતી તકનીક ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે. સંશોધનની ઉપલબ્ધતા, ખર્ચ અને માળખું આ ત્રણ પરિબળો માહિતી તકનીક ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરે છે.
ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, ટૂંકનોંધ લખો. એમાં પહેલો સવાલ છે ઉદ્યોગ અર્થ અને તેનું વર્ગીકરણ. કોઈ પણ કાચા માલનું યાંત્રિક સાધનોની સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. હવે જોઈએ ઉદ્યોગોનું વર્ગીકરણ. તો કુદરતી સંસાધનો, કાચા માલના સ્ત્રોતો અને માલિકીના ધોરણના આધારે ઉદ્યોગોને નીચે દર્શાવેલા જૂથમાં વહેંચવામાં આવે છે. એમાં પેલું કુદરતી સંસાધનો આધારિત ઉદ્યોગો, બીજું કાચા માલના સ્ત્રોત પર આધારિત ઉદ્યોગો અને ત્રીજું માલિકીના આધારે ઉદ્યોગો. તો જોઈએ કુદરતી સંસાધનો આધારિત ઉદ્યોગો જેમ કે પશુપાલન ઉદ્યોગ, બીજું કાચા માલના સ્ત્રોત પર આધારિત ઉદ્યોગો જેમ કે કૃષિ આધારિત ઉદ્યોગોમાં આવશે જેમ કે સુતરાઉ કાપડ ઉદ્યોગ, પશુપાલન આધારિત ઉદ્યોગોમાં આવશે માંસ ઉદ્યોગ, સમુદ્ર આધારિત ઉદ્યોગોમાં આવશે મત્સ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ, વન આધારિત ઉદ્યોગોમાં આવશે કાગળ ઉદ્યોગ અને ખનિજ આધારિત ઉદ્યોગમાં આવશે લોખંડ પોલાદ ઉદ્યોગ. પછી ત્રીજું છે માલિકીના આધારે ઉદ્યોગો. તો એમાં પ્રકાર પહેલો છે સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ જેમ કે હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. બીજું ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ જેમ કે ટિસ્કો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. ત્રીજું છે સહકારી ક્ષેત્રના ઉદ્યોગ જેમ કે અમૂલ એટલે કે આણંદ મિલ યુનિયન લિમિટેડ અને મધર ડેરી. અને ચોથું છે સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગ જેમ કે મારુતિ સુઝુકી લિમિટેડ. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા ઉદાહ ઉદ્યોગોના ઉદાહરણો પાડી તેમના પ્રકારે તેમનું વર્ગીકરણ કરો. તો એમાં આપણે જોઈએ કૃષિ આધારિત ઉદ્યોગોમાં આપણે સુતરાઉ કાપડ અને શણ ઉદ્યોગને મૂકીશું. પશુ આધારિત ઉદ્યોગની અંદર મૂકીશું માંસ અને ચર્મ ઉદ્યોગ. સમુદ્ર આધારિત ઉદ્યોગમાં મૂકીશું મત્સ્ય અને મીઠા ઉદ્યોગને. વન આધારિત ઉદ્યોગમાં મૂકીશું કાગળ અને મકાન નિર્માણને. ખનિજ આધારિત ઉદ્યોગમાં મૂકીશું સિમેન્ટ અને લોખંડ પોલાદને. ત્યારબાદ બીજો પ્રશ્ન, Mother Dairy, Steel Authority of India, Reliance, Amul Dairy, Maruti Limited, Hindustan Aeronautical Limited અને ટિસ્કો. તેમાં સાર્વજનિક ક્ષેત્રની ક્ષેત્રના ઉદ્યોગમાં આપણે મૂકીશું સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ. ખાનગી ક્ષેત્રના ઉદ્યોગની અંદર મૂકીશું ટિસ્કો અને રિલાયન્સને. સહકારી ક્ષેત્રના ઉદ્યોગની અંદર મૂકીશું મધર ડેરી અને અમૂલ ડેરીને અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગની અંદર મૂકીશું મારુતિ લિમિટેડ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચે આપેલી સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. એમાં પહેલો સવાલ છે, દરજીની દુકાન કે તમારા ઘરેથી લાવેલા જુદા જુદા પ્રકારના કાપડના ટુકડાઓ ભેગા કરો અને નીચે આપેલા બોક્સમાં યોગ્ય જગ્યાએ ચોંટાડો અને તેના નામ લખવાના છે. તો એ સરસ મજાનું પેલું છે તે સુતરાઉ કાપડનું છે ચિત્ર, બીજું છે રેશમી કાપડનું ચિત્ર, ત્યારબાદ ત્રીજું ચિત્ર છે તે ઊનના કાપડનું છે. ચોથું ચિત્ર છે તે કૃત્રિમ રેસાવાળું કાપડ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર દસ અ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં જે તે ઉદ્યોગના મુખ્ય કેન્દ્ર સંબંધિત રાજ્યમાં દર્શાવો. તો અહીંયા આપણને ત્રણ પ્રકારના ઉદ્યોગો દર્શાવવાના છે: લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રો, સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્ર અને માહિતી તકનીકી ઉદ્યોગના કેન્દ્રો. તો જોઈએ પેલો નકશો લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્ર માટે. તો એની અંદર મેં તમને જે જે જગ્યાઓ દર્શાવવાની છે તેમ દર્શાવીને આપેલી છે, જેમ કે બોકારો, બર્નપુર, દુર્ગાપુર, અહીં ભિલાઈ આવશે, જમશેદપુર આવશે અને રાઉરકેલા આવશે, પછી વિશાખાપટ્ટનમ, ભદ્રાવતી, વિજયનગર અને સેલમ. ત્યારબાદ સૂત્ર કાપડ ઉદ્યોગના આપણને કેટલાક ક્ષેત્રો આપેલા છે, જેમ કે પંજાબની અંદર લુધિયાણા, ઉત્તર પ્રદેશમાં કાનપુર, પશ્ચિમ બંગાળમાં કોલકાતા, આંધ્રપ્રદેશમાં મછલીપટ્ટનમ, તમિલનાડુમાં ચેન્નઈ અને પુડુચેરી, કેરળમાં કોઇમ્બતુર, કર્ણાટકમાં કાલિકટ, મહારાષ્ટ્રની અંદર મુંબઈ, ગુજરાતની અંદર સુરત, વડોદરા અને અમદાવાદ. ત્યારબાદ આગળનો નકશો માહિતી તકનીકના ઉદ્યોગના ક્ષેત્રો. તો એમાં તમિલનાડુની અંદર થિરુવનંતપુરમ અને કેરળની અંદર કોચીન, આંધ્રપ્રદેશમાં બેંગલુરુ, ત્યારબાદ તેલંગાણાની અંદર હૈદરાબાદ, મહારાષ્ટ્રની અંદર પુણે, ઉત્તર પ્રદેશમાં ગુડગાંવ, ત્યારબાદ દિલ્હીની અંદર નવી દિલ્હી અને પંજાબની અંદર ચંદીગઢ. વિદ્યાર્થી મિત્રો, તમને આજે સોલ્યુશન્સ કરાવવામાં આવે છે અહીં વીડિયો દ્વારા, તેની તમને પીડીએફ મળી રહેવાની છે. ક્યાંથી પીડીએફ મળી રહેશે? તો કે તમને પીડીએફ સરળતાથી પ્રાપ્ત થાય એ માટે આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસે એક સરસ મજાની એપ્લિકેશન લોન્ચ કરેલી છે કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. પ્લે સ્ટોરમાંથી તમને તે મળી જશે. તો તેની અંદર આપણને કઈ કઈ વસ્તુઓ મળવાની છે? તો કે ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સોલ્યુશન્સની પીડીએફ તમને મળી રહેવાની છે. પીડીએફની અંદર કયા કયા પ્રકારની પીડીએફ મળે? તો હું તમને કહું છું કે સમજૂતી, દરેક ચેપ્ટરની સમજૂતી, દરેક વિષયના દરેક ચેપ્ટરની સમજૂતી, સ્વાધ્યાયના સોલ્યુશન્સ, પછી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન્સ, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન્સ, પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક આવે છે તે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણી બધી વસ્તુ છે તેની પીડીએફ તમને અમારી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી રહેવાની છે. તો આજે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો.
આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ બ, નીચે આપેલા દુનિયાના રેખાંકિત નકશામાં જે તે ઉદ્યોગના મુખ્ય કેન્દ્રોને સંબંધિત દેશોમાં દર્શાવો. એની અંદર આપણે લોખંડ પોલાદના ઉદ્યોગના કેન્દ્રો, સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો અને માહિતી તકનીક ઉદ્યોગના કેન્દ્રો દર્શાવવાના છે. તો જોઈએ સૌપ્રથમ લોખંડ પોલાદના ઉદ્યોગના કેન્દ્ર માટે આપણે અહીંયા મરૂન કલરની અંદર જે નિશાની આપેલી છે તે દર્શાવેલી છે. સુતરાઉ કાપડ ઉદ્યોગ માટે આપણે લીલા કલરની રાઉન્ડવાળી નિશાની દર્શાવેલી છે અને માહિતી તકનીક ઉદ્યોગ માટે બ્લુ કલરની નિશાની દર્શાવેલી છે. તો જોઈએ લોખંડ પોલાદ ઉદ્યોગ માટેના કેન્દ્રો, એની અંદર કેનેડા છે, જર્મની છે, ત્યારબાદ રશિયા છે, ચીન, જાપાન અને ઓસ્ટ્રેલિયા. જ્યારે સુતરાઉ કાપડ ઉદ્યોગ માટેના કેન્દ્રો તેમાં આવશે દક્ષિણ કોરિયા, ભારત, હોંગકોંગ, તાઇવાન. ત્યારબાદ છે માહિતી તકનીક ઉદ્યોગના કેન્દ્ર, એની અંદર આવશે ભારત અને અમેરિકાનું કેલિફોર્નિયા. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આપણી આ જે ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેની અંદરથી તમને તમામ ધોરણની જે સ્વ અધ્યયન પોથી છે તેના તમામ વિષયના સોલ્યુશન્સ મળી રહેવાના છે અને તેની પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તમને મળી રહેવાની છે. તો આજે જ આપણી application Ocean Coaching Classes download કરી લ્યો અને આ જે સોલ્યુશન્સ છે તે સોલ્યુશન્સની લિંક અને પીડીએફની લિંક છે તે તમને આપણી વોટ્સઅપની અંદર એક ગ્રુપ બનાવવામાં આવેલું છે તેની અંદરથી તમને મળી રહેવાની છે. તો ફટાફટ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થઈ જાજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરી દેજો.